સુરતમાં અગ્નિદાસ સેવા કેન્દ્ર છેલ્લા ઘણા વર્ષોથી બિનવાસી મૃતકોના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે અને દર વર્ષે શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા મૃતકોનું શ્રાદ્ધ પણ કરવામાં આવે છે જેને લઈને અશ્વિનીકુમાર વેદરાજોવારા ખાતે સ્ત્રોતક બ્રાહ્મણો દ્વારા શ્રાદ્ધ વિધિ કરવામાં આવી હતી અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા આશરે બસો ત્રણ મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું તો અગ્નિદાસ સેવા કેન્દ્રના વેણીલાલ મારવાલા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ સેવાકીય કાર્ય કરવામાં આવે છે વેદરાજના અવારા ખાતે શ્રાદ્ધ પક્ષની વિધિ કર્યા બાદ બ્રહ્મ ભોજન પણ આયોજન કરાયું હતું નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા અગ્નિદા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિદા સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિન વાર્ષિક મૂર્ત દેવો નું વિના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં બસો ને ત્રણ જેટલા મૂર્તદેવોના અંતિમ સંસ્કાર કર્યા છે તેઓનું ભાદરવા વર્ષ ચોદસ ને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદરાજ મંદિરના ઓવારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે આ શ્રાદ્ધ વિધિ ને અંદર જે લોકો એના સ્વજનોને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશોની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશ ની ઓળખ થઈ જ છે ત્યારબાદ બિનવર્ષી મૃતકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે એ બ્રહ્મ નું સ્થળ છે ઝાપા બજાર હાથી ભરિયા રામજી મંદિરની વાડીમાં છ વાગે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચીસ વર્ષથી કાર્યરત છે જેમાં સાડા સાત હજાર જેટલી લાશોના ડાહ સંસ્કાર કર્યા છે